નોબલ પબ્લિક સ્કૂલ ખાતે મોટા હબીપુરા ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે દરેક બાબતોને ધ્યાનમાં રાખીને નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. આ હેતુને ધ્યાનમાં રાખીને ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસમાં એસએસસી બોર્ડની પરીક્ષા પ્રથમ વખત આપવાના હોય, જેથી તેમના મનમાં અનેક પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. આથી તેઓને પ્રેક્ટિકલ માર્ગદર્શન મળી રહે તે માટે નોબલ પબ્લિક સ્કૂલ દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, જવાબ વહી, વિગતો કેવી રીતે ભરવી, પ્ર- પ્રવેશપત્રની વિગતો, આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને બોર્ડ પરીક્ષા જેવું વાતાવરણ ઊભું કરી તેમને અનુભવ પૂરો પાડવામાં આવ્યો હતો, જેથી તેઓનો ભય દૂર થાય અને મુક્તપણે પરીક્ષા આપી શકે. આ હેતુથી ડભોઈ તાલુકામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષા નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બસો ને સાહીઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને અનુભવ પ્રાપ્ત કર્યો હતો.
હું આદિત્ય પરેશભાઈ લાઈજદા. હું અહીં અ, નોબલ સ્કૂલમાં અ, આ વર્ષે પ્રી બોર્ડ આપવા આવ્યો હતો. હું અ, ધોરણ દસમાં ભણું છું અને આ વર્ષે માર્ચ બે હજાર ચોવીસમાં બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યો છું, અ, જેથી મને અ, પહેલેથી ખૂબ ડર લાગતો હતો કે બોર્ડની એક્ઝામમાં શું હશે, એની સિસ્ટમ શું હશે, પરંતુ હમણાં જે પ્રી બોર્ડ એક્ઝામ આપ્યા પછી એનો બધો જ ડર દૂર થઈ ગયો છે. અહીં એકદમ બોર્ડ જેવી સિસ્ટમ અપનાવેલી છે અને બારકોડ સ્ટીકરથી લઈને તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને કેવી રીતે બોર્ડની એક્ઝામ આપવી, કઈ કઈ મા- કઈ કઈ વાતની ખ્યાલ રાખવી, બધી વાત બાબતો જણાવવામાં આવે છે. અહીં આવીને મને ખૂબ ફાયદો થયો છે. પેપર પણ ખૂબ સારું ગયું અમારું અને જે બોર્ડની પરીક્ષાનો જે ભય હતો એ બધો દૂર થઈ ગયો.
હું માનસી ચૌહાણ આજે નોબલ પબ્લિક સ્કૂલમાં પ્રી બોર્ડ એક્ઝામ આપવા માટે આવી હતી. હું ધોરણ દસની વિદ્યાર્થીની છું. આજે બોર્ડની એક્ઝામ કેવી રીતે આપવી એનો ડર જે હતો તે ખતમ થઈ ગયો છે, જેમાં નોબલ સ્કૂલમાં બારકોડ સ્ટીકર, ખાકી સ્ટીકર કેવી રીતે લગાવવું, બોર્ડમાં શું કરવું, કેવો ખ્યાલ રાખવો એ શીખવવા માટે આવ્યું છે. બોર્ડનો જે ડર હતો તે ખ- દૂર થઈ ગયો છે તથા આ બદલ બધાનો આભાર.